મારું નામ ફરીદ પટેલ છે, હું ભરૂચથી જ બિલોંગ કરું છું. એકચ્યુઅલી 1.5 વર્ષ પહેલાં જે મને પ્રોબ્લેમ થયો હતો, hips જોઈન્ટ્સનો પ્રોબ્લેમ હતો. મને ડૉક્ટરે એવું કીધેલું હતું કે તમારા જે જોઈન્ટનો બોલ આવે છે એ 65થી 70% સંકોચાઈ ગયેલો છે, જેના કારણે મને ઘણું બધું દર્દ થતું હતું. રાત્રે સૂવું ન તો મારાથી પડખું ન ફરાય એટલું બધું દર્દ થતું હતું. સીડી પણ ન, દાદર પણ ન ચડાય, ચાલવામાં પણ મને ઘણી તકલીફ પડતી હતી, ચલાતું પણ ન હતું. તો લગભગ 1.5 વર્ષ પહેલાં મેં દવા ચાલુ કરેલી. પહેલાં મેં ઓર્થોપેડિકને બતાવેલું, તો એમને મને એવું કીધું કે તમને મસલ્સમાં પેઇન છે, તો એમને મને મસલ્સની દવા કરી, પણ કોઈ રિઝલ્ટ ન બતાવી, રિઝલ્ટ ન આવ્યું. તો મને એવું કીધું કે તમે ન્યુરોલોજિસ્ટને બતાવો. બરોડા ન્યુરોલોજિસ્ટને બતાવ્યું, એમઆરઆઈને બધું કરાવ્યું, તો મને કીધું કે તમારા hips જોઈન્ટ જે આવે છે એ બોલ સંકોચાયેલો છે. લેફ્ટ રાઈટ સાઈડનો છે એ 65થી 70% સંકોચાઈ ગયો હતો બોલ, અને રાઈટ સાઈડનો 15થી 20, લેફ્ટ સાઈડનો 15થી 20% બોલ સંકોચાઈ ગયેલો. મને ચાલવામાં ઘણી બધી તકલીફ પડે. તો ચાર ડૉક્ટરોને મેં ભરૂચ, બરોડા, સુરત અને નવસારી યશફીનમાં દરેક જગ્યાએ મને એક જ જવાબ આપ્યો કે તમારે રિપ્લેસમેન્ટ કરાવવું પડશે, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. તો મેં રિપ્લેસમેન્ટ તો ન કરાવ્યું. મેં નક્કી કર્યું હતું કે રિપ્લેસમેન્ટ નથી કરાવવું, કેમ કે મેં એના રિઝલ્ટ પણ જોયેલા હતા કે રિપ્લેસમેન્ટ સક્સેસ નથી, મેં એ પણ જોયેલું હતું. એટલે મેં નક્કી કર્યું કે રિપ્લેસમેન્ટ નથી કરાવવું. ત્યાર પછી મેં હોમિયોપેથિક, આયુર્વેદિક ઘણી બધી દવા કરી અને સડનલી લગભગ 8 મહિના પહેલાં રિઝવાના મેડમે અમારા જે જૂના કોન્ટેક્ટ, આગળનો જે અમારો બિઝનેસ હતો, એના રિલેટેડ અમારા જે સંબંધો હતા, એમને મને એક સજેસ્ટ કર્યું કે ઈ બાયોટોરિયમમાં આ એક મેગ્નેટિક મેટ્રેસ છે, તમે એને યુઝ કરો. તો મેં પહેલાં મતલબ કે છે ને કે આપણા દરેકના શરીરમાં પેલો શેતાન હોય છે. મને ભય આવ્યો કે આવું તો માર્કેટમાં કેટલું આવ્યું ને કેટલું ગયું ને આવું બધું તો અમે પોતે કરી ચૂકેલા છે. એટલે મને વિશ્વાસ તો હતો જ ના, પણ મેડમે કીધું ને કે તમે સંબંધમાં હશો ને તો શરમના ખાતર પણ લઈ લેશો. તો મેં એક શરમના ખાતર રિઝવાનાબેન પાસેથી લઈ લીધું અને યુઝ કરવાનું ચાલુ કર્યું. અલ્હમ્દુલિલ્લાહ, 6 મહિનાથી મેં દરેક પ્રકારની દવા બંધ કરી દીધેલી છે. મારાથી ચલાતું તું ના, અત્યારે હું સીડી તમે 10 વાર ચડવાનું 10 વાર ચડી શકું છું. એટલું અલ્હમ્દુલિલ્લાહ મને રિઝલ્ટ. રિપ્લેસમેન્ટનો તો વિચાર પણ ના આવે હવે. અને લગભગ 90-95% મને અત્યારે ફાયદો છે. કોઈક કોઈક વાર વધારે પડતા કંઈક પગ એ થાય તો જ મને 5% જેટલું જ મને દર્દ થાય છે. તો ઇન્શાલ્લાહ ઈ બાયોટોરિયમ અત્યારે હું યુઝ કરું છું, એનાથી મને ફાયદો છે ને ઇન્શાલ્લાહ એ પણ થઈ જશે. તો thanks to Rizwana madam અને thanks to E બાયોટોરિયમ અને thanks to my Allah કે જેનાથી મને આટલો બધો ફાયદો થયો.